rajkot શહેરની ભાગોળે ભાવનગર હાઈવે પર આવેલા મહિકા ગામે આવેલી ખાનગી સ્કૂલમાં શિક્ષકે વિદ્યાર્થીને ફૂટપટ્ટીથી માર માર્યાનો બનાવ સામે આવતા ચકચાર મચી જવા પામી. ધોરણ 6માં અભ્યાસ કરતો વિદ્યાર્થી હોમવર્ક કરીને ન આવતા શિક્ષક દ્વારા હાથમાં ફૂટપટ્ટી ફટકારતા તેને ઈજા પહોંચી હતી, જેથી ઈજાગ્રસ્ત વિદ્યાર્થીને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. જાણવા મળતી વિગતો મુજબ rajkot તાલુકાના ગઢકા ગામે રહેતો અને મહિકા ગામે આવેલી ડ્રીમલેન્ડ સ્કૂલમાં ધોરણ 6માં અભ્યાસ કરતો 11 વર્ષીય છાત્ર ગઈકાલે સવારે સ્કૂલે ગયો હતો, જ્યાંથી બપોરે સ્કૂલેથી છૂટીને ઘરે આવ્યો અને તેની હથેળીમાં ઈજા હોવાથી માતા પિતા દ્વારા તેને શું થયું તે અંગે પૂછવામાં આવતા વિદ્યાર્થીએ જણાવેલું કે સવારે સ્કૂલે ગયો ત્યારે તેને હોમવર્ક કરેલું ન હોવાથી સ્કૂલના શિક્ષક અજય સરે ફૂટપટ્ટી વડે હાથમાં માર માર્યો હોવાનું જણાવ્યું, જેથી વાલી દ્વારા સ્કૂલમાં રજૂઆત કર્યા બાદ બાળકને હાથમાં દુખાવો થતો હોવાથી સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો, જ્યાં તબીબો દ્વારા એક્સરે પડાવી તેની સારવાર શરૂ કરવામાં આવી. આ અંગે સિવિલ ચોકીના સ્ટાફે પ્રાથમિક નોંધ કરી આજી ડેમ પોલીસને જાણ કરી હતી.
સાકી. પેલા મારે લેસન નહોતું થયું એટલે મેડમે કીધું કે સાઈડમાં ઊભો રહી જા. પછી સર આવ્યા, સરે મને માર્યું, અજય સર.
શું કામ માર્યું?
લેસન અધૂરું હતું એટલે.
કઈ સ્કૂલમાં ભણે છે કે કઈ ધોરણમાં?
ડ્રીમલેન્ડ અને 6 સ્ટાન્ડર્ડ. આ પહેલી વાર માર્યું.
બીજા કોઈ છોકરાઓને આવી રીતે હેરાન કરતા હોય છે?
એને મારી સાથે કાલ બે જણા હતા, એને માર્યા હતા. એકનું નામ છે શેજાન અને એકનું નામ છે હર્ષ.
મારું નામ સલમા ગફર ઓડિયા છે. હું ગટકા ગામમાં રહું છું. મારું બાળક ડ્રીમલેન્ડ સ્કૂલમાં ભણે છે, મહિકામાં અપડાઉન કરે છે રોજ. એને હોમવર્ક ઓછું કર્યું હતું એ બાબતથી લોકોએ માર્યું છે એના સરે. ડ્રીમલેન્ડ સ્કૂલમાં ભણે છે એ મહિકા, અજય સર. હા, વારંવાર આવતા ગુરુવારે થઈ હતી, પાછી આ મારા પેલા બાળક આરે થઈ હતી આવતા ગુરુવારે, પાછી આજે થઈ મારા આ બાળક આરે. એટલે હોમવર્ક ઓછું કર્યું હતું એને. એને હાથ ઉપર માર્યું છે કે સ્કેલથી માર્યું છે. એને બે સ્કેલ મારી હતી, એક અહીંયા મારી હતી, ત્યાં ઓછું ઈજા થઈ પણ હાથ ઉપર વધારે થઈ. એ લોકોનો મને ફોન નથી આવ્યો કે આ મારા તમે તમારા બાળકને અમારી કીધે લાગી ગયું છે. એ 4:45 જે ઘરે આવ્યો ત્યારે ખબર પડી અમને કે આટલું બધું એને લાગી ગયું છે. જે કાયદેસર થતું એ કરી. મારા બાળક હારે થયું એવું બીજા કોઈના બાળક હારે આવું ન થવું જોઈએ.